મીઠું છે એમ? હાલ આપણે આ કેરા ભરાઈ ગયા છે, જોવા દે. આ છે ડુંગળી વાવેલી, દેખાય તો આમાં.
આ પવાઈ ગયું ને?
હા,
હા, અમારી ડુંગળી છે.
તો વળાઈ જાય કેમ થાય?
હા, પાવડો આપી દે, આપણે આગળ વાળી નાખીએ. મને ખાલી ગાઈડલાઇન્સ આપી દેવાની કે અહીંથી આમ કરી નાખ, આમ કરી નાખ, એટલે થઈ તો જાય.
એ
ખેડૂના દીકરાથી શું ન થાય, થઈ જ જાય.
ઓહો, વાત તો સાચી. પૂનમ પાણી વાળવા ગઈ છે, હવે જોઈ કેમ થાય.
પાવડા વગર પાછું.
બસ હાવ બંધ નહીં કરતી. હા, હમ
બસ, એટલે નાકું ટૂંકું કરવાનું હતું, હાવ વાળું.
બસ એમ લોકપેરમાં. હા, બસ બસ બસ, ઘટાડવાનું હતું પાણી ખાલી.
બસ ને. હમ આમાં વધારવાનું છે તો બધું ખોલ દો.
ના, એ તો બરોબર જ છે.
બરોબર. હવે પગથી અહીંયા પોગવું કેમ?
કેમ
ગંધરા થાય ને.
ઘાસ ઉપર મૂક દે.
હા, તો this is real life and this is real life. <laughs> હાલો, આ પારવી કહેવાય અહીંયા કે તો પાણી વાળું એટલે બી આમ વયા ગયા હોય એટલે.
એ તો ધોવાણ છે ને જરીક.
અને ખૂબ ધ્યાન રાખીને પગ મૂક્યો. અને અહીંયા પાણી, અને આગળ પાણીની આગળ આગળ છે ને કુંજડા હાયલા જાય. આમ એકદમ શાંત ને આમ ધ્યાનથી સાંભળીને તો કેટલા અલગ અલગ પક્ષી સંભળાય.
જંગલ જેવું થઈ જાય.
હમ જો અહીં તો બહુ માંડવી છે.
ફળી હોય ને તળીને કરીને
હમ જો આ નીંદવાવાળાના પગલા છે ને
ચીબડાનો વેલો લાગે.
ક્યાં? હમ
ડાળીઓ લઈ લીધી તો
હા, કુણા હોય તો ખાઈ ગયા હોય, નહીં હોય કઈ. જો આ બધું ઘાસ હતું અંદર. અને આ આ ખબર ધાર્મિક, આ પારા આનો કંઈક ઉપયોગ થાય.
એટલે ઓલો ગરિયો બનાવતા ને આપણે.
જો આ એટલું જ નીંદા વગરનું કેવું લાગે છે, એટલું રહી ગયું લાગે, પાણી ભરાઈ ગયું હતું એટલે. ઓ બહુ ઘાસ હતું અને નીંદેલું એકદમ સાફ. વાડીને એને નીંદે ને એમ દિમાગે નીંદવો પડે ખબર, નહીંતર એમાંય ઘાસચારો ઉગી જાય.
એવું કેવો ઘાસ કેવો?
તો એટલે નેગેટિવ વાઇબ્સ, નેગેટિવ વિચારો આવે એમ. એટલે હવે એને નીંદવાનું શું કઈ રીતે બોલો? વાડીએ તો દાળિયા રાખી નીંદણ કામ થઈ જાય, પણ દિમાગ છે કે નેગેટિવ વાઇબ્સ એને કઈ રીતે નીંદવાની?
હમ. એને મેડિટેશન વાળી દાંતરડી લઈને હોરી નાખવાની.
એકદમ સાચી વાત. હું કહું કે ધાર્મિકને ખબર છે કે નહીં પૂછીએ, પણ એને તો ખબર જ છે. અહીંયા રહી ગયું જો, કંઈ નહીં હવે તો આ પાણી સુકાય પછી નીંદવાનું થાય ને. જો આ શ્રી માટે મેં ફૂલનો બુકે બનાવ્યો. અહીંયા મસ્ત ઝીણા ઝીણા ફૂલ છે. અને આ જુઓ, આ ગલકું ગયઢું થઈ ગયું. અને જે ગયઢું થઈને આમ સુકાઈ જાય ને તો એનો પહેલાં બધા શું ઉપયોગ કરતા ખબર? આનો ડૂચો બને. આની આમ છાલ તૂટી જાય ને પછી એની અંદર જે આ હોય ને એનો ડૂચો બને. એટલે પહેલાં બધા એનો ડૂચો બનાવતા. પછી આ એક ગલકું કૂણું સારું નીકળ્યું છે. એક અહીંયા ગયઢા જેવું જ છે આવડવા, એટલે હવે નથી તોડવું, ગયઢું જ થઈ ગયું છે. એ ધાર્મિક ઘીહોડા ને ગલકા બે એક જ કહેવાય
અલગ
એવું?
ઘોડા એટલે તુરિયા અને ગલકા અલગ.
ઠીક એવું કે ના, એવું નારી નજર નીચે જ છે.
તું આમ જોજે નીચે બધું.
મારો કેમેરો ભલે ઓન છે, હું
તો શું લાગે, દીવનો
આ
નીચે જોઈને જ
દરિયો એવું લાગે ને?
જો પાછળ કુંડી.
પણ આ તો છે અમારી વાડી.
નજર ક્યાં નીચે?
તમે તો રસ્તામાં કેટલી છૂંદતા આવ્યા હતા, મેં કે તમારે જેટલી નથી છૂંદી. આ છે પ્રવીણ કાકા નારિયેળી, આમાં હતા બે ચાર દી રહ્યા સિંહ. આ અમારી ઓયડી અને અહીંયા છે વાલ, પપૈયો છે અહીંયા, હરગવો છે ને કાયત્રી કાપી નાખીને. આ આંબો, ત્રણ ચાર આંબા છે ને.
હમ. હાલ જોવા છે ને ઉપર એવું બધું.
કઈ નહીં હાલશે તો જવાનો ઓલી પણ રસ્તો છે છેલ્લે.
ના ના, આયા હતો યાર.
ઓહો, આ ભીંડો તો જો, ભીંડો. હા, અહીંયા એરું હતો.
છોકરો કાઢી નાખે તું આમ જા.
અહીંથી જાય ન્યા ઓલ પણ નીકળું તું, ઈ ન્યા નીકળે પાણી અહીંથી જઈને પછી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન છે મોટી. કૂવો ભરેલો?
લહરતી ને
હા, એટલે લહરી તો પૂરું થઈ જાય એવું બધું છે. હમ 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 કૂવો ભરેલો જ છે.
પકડી લે.
જંગલ જંગલ થઈ ગયું આ. અને ચોળા છે થોડાક તોડી લો. વાલ તો સરસ છે આપણે. હા હા, તાજા તાજા થઈ ગયા ને.
પાણી પી ગયા ને સારું થઈ ગયું. હમ. હા.
ચોળી છે
હમ. હમ.
કુણા કુણા. હમ હમ. તો આજે અમારે દયા કાકીને ત્યાં છે મોટો જમણવાર. તો અહીંયા હાલે છે જમણવારની તૈયારી.
હાલો બધા પૂરી ખાવા.
એ હાલો પૂરી ખાવા.
પૂરી ને લઈ જાઉં ખાલી કા પૂરી નકરી થોડી.
હા, નહીં, બધું બની ગયું છે, હવે ખાલી આ પૂરી બાકી રહી છે. પૂરી પૂરી કરવાની છે.
હા.
કાંઈ વાંધો નહીં, માખી હોય એટલે વાતાવરણ સારું કહેવાય. અહીંયા જો બાકી થાળીઓ લગી ગઈ, આ બધું બની ગયું, રસોડું સાફે થઈ ગયું. બંધ રાખું, તૈયાર જ કરવાનું છે ને. તો દયા કાકીને ઘરે મહેમાન આવી ગયા છે બધાય. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આ અમારા મામાના ગામના જ છે, નીટલીન મારા મામી જ ગણું ને, ભલે ને કાછડિયા પણ ગણાય તો મામી જ ને કા. જય સ્વામિનારાયણ.
યા ઈ રસ ખવડાવ્યો તો સુરત લેતા આવ્યા ખબર છે? ઈ એના બા થોડા છે મારા બા. લે, હા. ઈ તાર મમ્મી માગે છે. એને જ રસ પીધો તો બાટલો ખબર છે
અને અહીંયા છે બધાની બેઠક જો,
ને? તેલ તેલ તેને ખાધું નતું.
અને આ છે મારી જગ્યા. આ
ના એ લેતા ગયા.
ત્યાં ના ના ધીમેકથી બે જાવ, એમાં પડે છે બધા. હા, પણ ધીમેકથી બે નહીં. આજે છે ભજીયાનો પ્રોગ્રામ, મિક્સ ભજીયા, મરચા પટ્ટી, બટેટા પટ્ટી.
પાંચ લાખની થોડી હોય, છોટી ગયેલી હતી તે લાખમાં મળે ને પંદર.
એ કોંગ્રેસ વાળા જે વાતો કરે છે.
હે,
ઓલી પટ્ટી રહી ગઈ ને ઓલામાં કેટલી રહી રહી હતી પટ્ટી?
ચટણી બની ગઈ. આ સરપંચનો બગીચો છે, આમાં બધું વાવ્યું છે એનું. આમાં આંબા મોટાય છે અને નાનાય છે, અને આ એકદમ હમણાં વાવેલી કલમું છે. આ સોયાબીન વાવેલા છે. પછી આ બાજુ શેરડીનો વાડ છે, પછી પપૈયા છે. અને આ પ્રોગ્રામ માટેનો સ્પેશિયલ રૂમ છે. અહીંયા બધું મસાલા ને બસાલા જેને પ્રોગ્રામ કરવો હોય એ બનાવીને ડાબી રાખે.
તો હોય ને.
હું તમે હળદર નાખ દે, હળદર હશે અહીં ક્યાંક મસાલા.
હા, એ થોડા લાવ્યા હળદર. ભાવમાં તો એ બીજું કઈ ન આવે.
વસ્તુ જો બધી સારી જ આપે એને ત્યાં હોય એમાં.
હા
તમે એક નબળું ગોત દેજો એમાં.
હમ. ગરમ નાખતો જાવ. મારો જારો આમાં તળિયે નીકળી જાય બહાર. તેલ જ આવ્યું નથી ને. જોઈ જવા નાખવું પડે છે, નહીં મૂકે.
ફરવા દો ને,
સરવા દે નો, એમને નહીં નાખો. એમાં ઉતાવળ નહીં કરતા, તમે સરવા દો.
ગરમ છે એવું
ગરમ હોય ને.
મને લાગે આજ ઉપર છે માલ
હે.
મરચાનો.
જાવી ઘેરે ભાઈ તો ભેહું ધોવી બે તો જાનું છે.
એવું છે, એ જય
ભાઈ સપ્તાહ
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ માસી, હું હાલે?
હા, સપ્તાહ ગઈ હતી તમારે પછી કોઈ મૂકે એમ નથી, કાનો વયો ગયો.
એવું છે,
કયા હાલીને જાઉં, હું જાઉં ઘેરે. હું કહું લાઈ હવે જમવા પછી કયા આવવું, અહીં બે ટાણા છે જમવાનું.
એવું છે.
હમ
તો જમી લીધું કે નથી જમવા?
ના રે, જમવાનું તો મોડું થાય, હાથ સાડા પછી.
અને અંધારું થઈ જાય ને પાછું.
હા, તો અંધારું થઈ જાય તરત જ.
હમ.
હમ
તે આ સાંજે આવજો ને કાલ તાર મમ્મી ને બધાય.
કાલ ટ્રાય કરી હાલો ને, ક્યાંય જવાનું નહીં થાય તો આટો મારી.
બા હું ફોન કરી તાર મમ્મીને.
હા હા
સરપની વહી ગયા.
સ્વરૂપા ગઈ? હા,
હા, તો તમે આવું જ જાવ આટા મારો. આમાં દિશાને હમણાં તેડવા આવશે હું પંદર તારીખે.
એવું છે.
હા હા, આણું વાળી દઈએ ને એમ આવું તારે.
પછી લગ્નમાં પાછા આવશે. હા,
હે ધીતું જવા જ લાગ્યા મને. વાકડિયા વાળિયા નહીં છે ને જાવ.
એને એવા કર્યા છે.
હા, તાર ભલા લાગ્યા મને મોટા બાની.
હા
અને બે આમ બેઠા એમ લાગી ગયું મને. પણ સભામાં ક્યાં જવું આપણે?
હા આવ્યા છે આવ્યા છે, કારણ કે એ ગોકુળ બાપાને.
તો કાલ સાંજે આવજો, નકર જમવા આવો.
હા, ના ના, જમવાનું નહીં કરવા.
તો હવે અમે ચાલ્યા નીકળી મારા મામાને ત્યાં. આ ભાઈનું આમ સેટિંગ કર્યું છે. જો આમ જો ગાડી જાય ટ્રક.